Khambha ના ડેડાણમાં GHCL ફાઉન્ડેશન વિકટર દ્વારા નિઃશુલ્ક પશુ સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. Khambha ના ડેડાણમાં GHCL ફાઉન્ડેશન વિકટર દ્વારા નિઃશુલ્ક પશુ સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પશુ સર્જન દ્વારા પશુઓને લગતી તમામ સારવાર, દવાઓ વગેરે આપવામાં આવી. આ પ્રસંગે GHCL ફાઉન્ડેશનના રમેશભાઈ મકવાણા, ડોક્ટર રવિભાઈ સોલંકી, જીવાભાઈ મોરી, લક્ષ્મણભાઈ નાઘેરા, કીડેચાભાઈ, ડોક્ટર કશ્યપ ત્રિવેદી, ભાવિનભાઈ સહિત ડેડાણ ગામના દરબાર મહેશભાઈ કોટીલા, સરપંચ ભૂપતભાઈ કોટીલા, અલારકભાઈ, પૂર્વ સરપંચ નટુભાઈ રાઠોડ, દત્તેશભાઈ જાની સહિત આગેવાનો કેમ્પમાં હાજર રહી પશુઓની સારવાર કરાવી હતી.
GHCL ફાઉન્ડેશન ડેડાણ ગામે આજે પશુ સારવાર કેમ્પ, નિઃશુલ્ક પશુ સારવાર કેમ્પ માટે અમે આવ્યા છીએ. ત્યારે અમારી ટીમ સીએસઆરનું જે કામગીરી કરી છે, ખેતીવાડી, આરોગ્ય અને વધારે પડતું ઓર્ગેનિક તરફ આપણે વધીએ એના પ્રયાસ માટે GHCL ફાઉન્ડેશન કેટલાય વર્ષોથી કામગીરી કરે છે. આજે નિઃશુલ્ક રીતે પશુની સારવાર માટે ડૉક્ટર અને અમારી ટીમ ગામના જેટલા પણ પશુ ધન છે એની સારી ઉપજાઉ પશુ નીકળે, એની કોઈ નાની મોટી બીમારી હોય એની સારવાર થાય, એના માટે આજે ગામના આગેવાનો સાથે અને મંદિરના ટ્રસ્ટીઓ સાથે રહીને આપણે ડેડાણ ગામે પશુ સારવાર કેમ્પ આયોજિત કરીએ.